Vadodara શહેર નજીક પોદાર સ્કૂલમાં ગતરોજ બનેલી મારામારીની ઘટના બાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. રજાના દિવસે પણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ચાલુ રહી અને કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદની ઘટના બાદ Vadodara ની પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાનગી શાળામાં, જેમાં પણ એક પ્રકારની ઘટના સામે આવી અને Vadodara ના જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડેએ તપાસના આદેશ આપ્યા. જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડેએ જણાવ્યું કે સમગ્ર મામલાની તપાસ માટે ટીપીઓ વાઘોડિયા અને પોલીસની ટીમ શાળા ખાતે પહોંચી તપાસના અહેવાલ બાદ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પ્રકારની ઘટનાઓ બાદ પરિપત્ર કરી સ્કૂલ સેફ્ટી એક્ટ 2016નો કડક અમલ થાય તે માટે શાળાઓને આદેશ આપ્યા છે અને આ માટે શિસ્ત સમિતિની ગઠન કરવા માટે જણાવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી એમ પણ ઉમેર્યું કે વાલીઓએ પણ વિદ્યાર્થીઓની બેગનું ચેકિંગ અઠવાડિયામાં એકવાર કરવું જોઈએ, જેથી આવી કોઈપણ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તેમ પણ જણાવ્યું. સાથે સ્કૂલ દ્વારા પણ આકસ્મિક વિદ્યાર્થીઓનું બેગ તપાસ કરવામાં આવે તેવા પણ આદેશ કરવામાં આવ્યા છે.
ખાસ તો પ્રિન્ટ Media અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મને પણ જાણવા મળેલ છે કે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 7માં ભણતા બાળકો વચ્ચે ઝપાઝપી એવી થઈ છે. જેવી ઘટનાની જાણ થતાં તેવી જ આ ઘટનાના તપાસના આદેશ ટીપીઓ વાઘોડિયાને આપી દીધેલ છે. ટીપીઓની ટીમ આજે ત્યાં સ્કૂલમાં તપાસ માટે પણ ગઈ છે. એમના તપાસ અહેવાલની રાહ આપણે જોઈ રહ્યા છીએ. જો આ બાબતમાં શાળા સહેજ પણ દોષિત હશે તો સહેજ પણ સાખી નહીં લેવાય, એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. એ ઉપરાંત પ્રથમ દ્રષ્ટિએ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ હોય એમ લાગે છે. આપણે તપાસ અહેવાલનો રાહ જોઈએ છીએ. સાહેબ, તપાસ ટીમ ગઈ છે, આપણે કંઈ કહેવું થોડુંક વહેલું કહેવાય. તપાસ ટીમ સાથે સાથે પોલીસ પણ આ બાબતે તપાસ કરી રહી છે. થોડો સમય આપણે આપીએ એટલે આપોઆપ જે સત્ય ઘટના છે બહાર આવશે.
પ્રાથમિક અહેવાલ શું છે આપની પાસે?
પ્રાથમિક અહેવાલ તો અત્યારે એવો છે કે કોઈ એવી ઘટના થઈ નથી. સીસીટીવી કેમેરા ચેક થઈ રહ્યા છે, પરંતુ કંઈક કહેવું હજી થોડું વહેલું છે. ખાસ તો આપણે સ્કૂલ સેફ્ટી પોલિસી 2016 છે, તમામ શાળાઓ એનો અમલ થાય. આપના માધ્યમથી પણ આપ લોકો પણ એવું દરેક શાળાઓને વાલીઓને પણ આપ નમ્ર નિવેદન કરો, જેથી આવી કોઈ ઘટના ભવિષ્યમાં ન બને. ખાસ તો આવી કોઈ ઘટના ભવિષ્યમાં ન બને તે માટે 2016 સ્કૂલ સેફ્ટી અંતર્ગત દરેક શાળાઓમાં શિસ્ત સમિતિની રચના કરવાની હોય છે. એ વિદ્યાર્થીઓની સંખ્યાને આધીન હોય છે. એમાં આપણે જોવા જઈએ તો શિક્ષક, વિદ્યાર્થી, વર્ગના મોનિટર, જીએસ તેમજ આચાર્ય સભ્યો હોય છે. આની મુખ્ય જવાબદારી શાળા પરિસરમાં વિદ્યાર્થીઓ જ્યાંથી આવે ત્યાંથી જાય, રમતગમતના મેદાનમાં તેમજ અન્ય જગ્યાએ વર્ગખંડમાં વિદ્યાર્થીઓ એકલા ન બેસી રહે, વિદ્યાર્થીઓ સાથે હંમેશા એક શિક્ષક હોય તે જોવાની નૈતિક જવાબદારી શાળાના આચાર્ય અને શિક્ષકની છે. એ ઉપરાંત વધુમાં શાળામાં વિદ્યાર્થીઓની સલામતી અને શિસ્ત વિષયકને ધ્યાને લઈને આવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તમામ સ્કૂલોને એકાદ વાર આવું સરપ્રાઇઝ સ્કૂલનું વિદ્યાર્થીઓની સ્કૂલ બેગનું ચેકિંગ કરવાનું છે. એ ઉપરાંત આપના માધ્યમથી હું તમામ વાલીઓને નમ્ર નિવેદન કરું છું, એ પણ પોતાના બાળકની સ્કૂલ બેગ અઠવાડિયામાં એકાદ વાર ચેક કરે, જેથી બાળકની સલામતી જળવાય, શિસ્તતા જળવાય અને કોઈ અનિચ્છનીય ઘટના બનતી હોય તો આપણે રોકી શકાય. એટલે બસ આ પરિપત્ર સ્કૂલ સેફ્ટી પોલિસી 2016ને લઈને છે. તમામ શાળાઓ એનો અમલ કરે એની જવાબદારી શાળા સંચાલક મંડળની છે અને આચાર્યની છે અને દરેક શાળાએ આ નિયમનો ફરજિયાત અમલ કરવો પડશે અને જો કોઈ શાળાઓ આનો અમલ નહીં કરે તો તેની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. એ ઉપરાંત મેં મારી જે શિક્ષણની ટીમ છે, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર અને મદદનીશ શિક્ષણ નિરીક્ષક પોતે જ્યારે શાળામાં વિઝિટ કરે અથવા હું પણ જ્યારે શાળામાં જઈશ એટલે આ બાબતની અમલ થયો છે, સ્કૂલ સેફ્ટી 2016નો અમલ થયો છે કે નહીં તેનું ધ્યાન રાખીશ.